હાલો, તો હું માંડલ પૂગી ગયો છું. તમે જોવો, આ માંડલ છે. જો અહીંયા એટલું પબ્લિક હોય છે. માંડલ ગામના કોણ કોણ છે ઈ. અમે જઈએ છીએ રાજુલા. હું તમને બતાવી આપણે બધું. આ ભાઈ માવો બનાવે છે, તમે જો. મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ હશો. ગુડ મોર્નિંગ ને હવે આજના મારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે આજનો બ્લોગ એ છે કે આજ હું કામ કરું છું, ક્યાં કામ નહીં જાઉં છું, એ બધું હું તમને આજ બતાવવાનો છું અને આજુબાજુના અમારા નાના નાના બધા ગામડા બતાવવાનો છું ગાઈ. તો બન્યા રહેજો મારા ઠેઠ લગી બ્લોગમાં. હાલો, તો આપણે આજનો બ્લોગ કરીએ ચાલુ. હવે હું થોડુંક અત્યારે જમી લઉં, જમીન પછી જઈ. હાલો ગાઈ, જમવા. ગાઈસ, તો હવે હું બેસી ગયો છું જમવા. તમે જોઈ રહ્યા છો, શુદ્ધ અને દેશી ઘીમાં ચોપડેલી રોટલી છે. શુદ્ધ અને દેશી ભેંસનું દૂધ છે. આ દહીં છે. હાલો ગાઈસ, જો આ શુદ્ધ અને દેશી ખાવાનું કહેવાય. આ રોટલી, આ દૂધ, દહીં. ગુડ મોર્નિંગ મિત્રો, તો હવે હું નીકળી ગયો છું અમારા ગામના બસ સ્ટેશન. તો હું જાઉં છું કામે. હવે હું તમને બતાવીશ હું શું કામ કરું છું, હું નહીં. હવે જો આપણા મિત્રો મળી ગયા છે. આ જુઓ, આપણા મિત્રો છે. આ અમારું ગામનું મંદિર છે. જો, અમારા ગામનું મંદિર છે. જો આ પીઠળમાંનું મંદિર છે. પછી આ સોનલમાનું મંદિર છે. પછી આ રવેશીમાનું મંદિર છે. તો અમારા ગામમાં એક મંદિર છે, તમે જોવો છો. પછી જોવો છો, આ છોકરો છે, આપણને મને જોવા આવ્યો છે. પછી આ બધા લેસન કરે છે. આ એટલે ભણીને ભણીને ઊંધા વળી ગયા, તમે વાત પૂછો. હાલો મિત્રો, કેમ છો? આપણે એટલે લગી છે. હવે હું તમને આગળ પાછું આગળ બતાવું છું શું છે એમ. ઓલે પણ અમારો પુલ બને છે. એ પુલ અમારે ભયાનક બને છે, તમે જોઈ છો. અને આ મારું ગામ છે મહુંદડા. જો કે બોડિયામાં આવતું તો નથી. જો હું કેટલું તમને બતાવું, પણ બોડિયામાં નથી દેખાતું.
કલ્લુભાઈ દત્તભાઈ આવે છે.
હા, એમાં પછી એવા નીકળ્યા ગાડી લઈને. હાલો, આ અમારા ગામનું નાળું બને છે, તમે જુઓ. એક અમારા ભાઈબંધ છે, અહીંયા સાસ લેવા આવે છે. હું અહીંયા માંડળ ગામમાં પૂગી ગયો છું. તો એક મારો મિત્ર છે, અહીંયા સાસ લેવા આવે છે. હવે હું તમને આગળને બતાવું. હાલો, તો હું માંડળ પૂગી ગયો છું. તમે જોવો, આ માંડળ છે. જો અહીંયા એટલું પબ્લિક હોય છે. માંડળ ગામના કોણ કોણ છે એ કમેન્ટ કરી દેજો જરાક. આ માધવ ડિલક્સ છે, આ દુકાન છે. અહીંયા ભાઈ માવા બનાવે છે, તમે જુઓ.
આના માવા પ્રખ્યાત છે અહીંના માંડળમાં. તો આ એની દુકાન છે, બસનું બુકિંગ પણ થાય છે. જે કોઈને બસના બુકિંગ કરાવવો હોય તો અહીંયા વહી આવજો માંડળમાં. આ માંડળ અમારે મસુંદરાથી 3 કિલોમીટર દૂર થાય છે. તો બધા અહીંયા વહી આવજો. તો હવે અમે જઈએ છીએ રાજુલા. તમે જોવો છો, આ ભાઈ મને ગાડી લઈને લેવા આવ્યા હતા. અમે જઈએ છીએ રાજુલા. હું તમને બતાવી આપણે બધું. આ ભાઈ માવો બનાવે છે. તો હવે અમે નીકળી ગયા છીએ, એટલે તમે જોઈ રહ્યા છો આ રોડ છે. હવે અહીંથી હવે એક ગામ આવશે, હું તમને બતાવવાનો છું એ ગામ, એટલે તમે વિડીયોમાં બન્યા રહીજો. હાલો ગાઈસ, અમે જાતા હતા તે અમને રસ્તામાં કંઈક અલગ વસ્તુ જોવા મળ્યું છે. તો હવે તમને હું બતાવવા જઈ રહ્યો છું. તમે ગાઈસ જુઓ, ગાઈસ જો, અમને રસ્તામાં ગાવું ને ભેંસું જોવા મળ્યું છે. તમે જોઈ શકો છો, ગાવું ને ભેંસું છે. અમારે આવું બધું હોય, કેમ કે આ બાજુ બધા માલધારી સમાજને રહેતા હોય, એટલે અમારે એવું હોય. એટલે તમે વિડીયામાં બન્યા રહેજો. આપણે હું તમને બધું બતાવવા જાય ને નવું નવું વસ્તુ બધું બતાવતો રહી. જવો ગાય, હવે રેલની ફાટક આવી છે. હવે અમે આ ડુંગર જઈએ એટલે રેલની ફાટક અમારે આડી આવે છે. તમે જોવો છો આ રેલની ફાટક, અહીંયા અમારે રેલ ગાડી હાલે. તો ગાય, હાલો ગાય, તો હવે અમે પૂગી ગયા છીએ ડુંગર. જો આ ડુંગર છે અને અહીંયા ડુંગરની પ્રખ્યાત કેન્ડી વખણાય છે. તો જે કોઈ આ કેન્ડી ખાતી હોય તો કમેન્ટમાં કરી દેજો. ડુંગરથી જે વ્લોગ જોતા હોય એ કહી દેજો જરાક. આવી ગયો અમારું રંગીલું ડુંગર. તો ગાય, આ ડુંગર એક ગામડું છે. કોણ કોણ અહીંયા ડુંગર આવી ગયા છે જરા કમેન્ટ કરી દેજો. તો જુઓ ગાય, આ ડુંગરમાં રામજી મંદિર એક છે. તો બધા જય શ્રી રામ કમેન્ટમાં લખી નાખજો. તો રામજી મંદિર છે. જુઓ ગાય, બધા એના કપા ખેતરમાં ઊભા છે. કપા કોઈ વીણ્યો હોય તો કમેન્ટ કરી દેજો. જુઓ ગાય, આ કપા.
ગાય જો, આ બધા બકરા છે, આ માલધારી સારે છે. જો ગાય, આ બધા બકરા. જો ગાય, જો ગાય. હવે અમે કુંભારિયા પૂગવા આવી ગયા છીએ. કુંભારિયાથી જે માણસ વ્લોગ જોતા હોય જરા કમેન્ટ કરી દેજો, કુંભારિયા ગામ કોનું છે, એ ગામમાં કોણ રહે છે, જે ત્યાંથી વ્લોગ જોતા હોય જરા કહી દેજો. તો હવે આગળ હું તમને કુંભારિયા બતાવું છું. ચલો ગાય, હવે અમે કુંભારિયા પૂગી ગયા છીએ. આ ઓમ ગ્રુપ ઓફ સ્કૂલ કુંભારિયા છે, તમે જોવો છો. તો અમે કુંભારિયા પૂગી ગયા છીએ, તમે જોઈજો કુંભારિયા બોર્ડ, કુંભારિયા. અહીંથી જે વ્લોગ જોતા હોય કુંભારિયામાંથી જરા કમેન્ટમાં કહી દેજો. આ કુંભારિયા ગામ છે. ગાય, સુરતની બસ નીકળી છે, જો મયુર. હાલો ગાય, આ તમે કુંભારિયાના નાળું છે એક, એનો ઢાળ તમે જુઓ, કેવડો ઢાળ છે ગાય. આમ જુઓ, ગાડી દબાવવા મીડી, ગાડીને ભીખ પડી ગયો એવો ઢાળ છે ગાય. ગાય, તો હવે અમે ખાંભલિયા પૂગવા આવી રહ્યા છીએ, એટલે ખાંભલિયાના કોઈ હોય તો કમેન્ટ કરી દેજો. હું આગળ તમને ખાંભલિયા બતાવું. તો આ ખાંભલિયા જવાનો રોડ છે. તો ખાંભલિયાથી જે કોઈ વિડીયો જોતા હોય જરા કમેન્ટ કરી દેજો. હાલો ગાય, હવે અમે પૂગી ગયા છીએ ખાંભલિયા. તો તમે જોઈ રહ્યા છો, ખાંભલિયા પૂગી ગયા છીએ. તો ગાય, સ્કૂલના વિદ્યાર્થીઓ બધા ઊભા છે અહીંયા વાહનની વાટે. તો તમે જોઈ રહ્યા છો, આ છે ખાંભલિયા. તો ખાંભલિયાના માણસો કોઈ વિડીયો જોતા હોય તો કમેન્ટ કરી દેજો. રંગીલું ખાંભલિયા. ઓકે, કાઉ ને માલ ઢોર. આ જો, આ તમે જો, ડુંગળીનું કારખાનું છે. કેટલા બધા ટ્રક ઊભા છે.
જો ગાઈસ, કેટલી બધી ગાવું છે. કાના વિશ્વવિદ્યાલય સ્કૂલ. તમે જોવો ગાઈસ, કાના વિશ્વવિદ્યાલય સ્કૂલ. તો ગાઈસ, પાછા અમને ગાવું અને બકરા ને મળી ગયા છે. તો તમે જોવો ગાઈસ, બકરા, ગાડર કહેવામાં આવે, ગાડર. આ છે ભેંસ. ગાય ભૂણો, ગાય ભૂણો જીરો. ગાય, તમે વિડીયોમાં જોઈ શકો છો ગાયો, ભેંસું. ગાય, આ રાજુલા રેલવે ફાટક આવી છે. રાજુલામાં જાતા રેલવે ફાટક આવે છે. તો જરા કમેન્ટ કરી દેજો આ જેને જોયું હોય એને. જો ગાઈસ, આરસના મંદિર ને માર્બલ ને બધું અહીંયા બને છે. માહી સ્ટુડિયો. જો ગાઈસ, હવે રાજુલા જગાત નાકામાં એન્ટ્રી કરી કીધી છે હવે અમે. તમે જોઈ શકો છો જગાત નાકા, રાજુલા જગાત નાકા. જો ગાઈસ, રાજુલા જગાત નાકા મેલડીમાનું મંદિર. તો જય મેલડીમાં કમેન્ટમાં કરી દીજો. ગાઈસ, આ આવી ગયું છે આપણું રંગીલું રાજુલા. ગાઈસ, તમે બધા જોઈ શકો છો રાજુલા. રાજુલામાંથી જે કોઈ વિડીયો જોતા હોય કમેન્ટ કરી દેજો અને વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો મારા આવતા રહેશે. ગાઈસ, આ આપણો રંગીલું રાજુલા તમે જોઈ શકો છો રાજુલા. ગાય, આવડા શું છે, અહીંયા શું મળે છે ને એ બધું તમે કમેન્ટ કરી દેજો. અહીંયા જે માણસો ગયા હોય એને ખબર હોય આ વસ્તુ શું છે. જોઈ શકો છો ગાઈસ. આ રાજુલામાં ગાય શહીદ ચોક. ઊભા રહ્યા છીએ અને અહીંયા આપણે હિંમતભાઈ ઓફિસે ગયા છે. આપણા મિત્ર છે એડવોકેટ હિંમતભાઈ જે પરમાર, એને હારે અમે ડેઈલી અહીંયા ચા પીવા ઊભા રહી. એ અમારું ઓફિસે જ આવે છે, એની ઓફિસ છે ન્યૂ મામલતદાર કચેરી, રાજુલા. તમારે જાણવું છે હું શું કામ કરું છું, હવે જોવો તમે. આ કાના ઝેરોક્સ છે, આ દુકાનમાં હું કામ કરું છું. જો આ કાના ઝેરોક્સ, ઓનલાઈન કોઈ પણ કામ હોય તો મળો. આ અમારી ઓફિસ છે, અહીંયા હું કામ કરું છું. તો એ તમે દુકાન નવી મામલતદાર રાજુલા કચેરી લઈ આવવાનું. તો ગાઈઝ, હવે રજા પડી ગઈ છે, અમારો ટાઈમ પૂરો થઈ ગયો છે ને હવે હું જાઉં છું ઘરે. તો તમે બન્યા રહેજો મારા વ્લોગમાં. લેવા આવે છે ઓલા ભાઈ સવારમાં, તો એ ગાડી લઈને, એટલે હવે હું અહીંયા જાઉં છું પેટ્રોલ પંપે. હવે તો હું ઘરે પૂગી ગયો છું ને હવે જમી લીધું છે ને હવે આપણે સુવા જઈએ છીએ. એટલે આ બ્લોગ તમને કેવો લાગ્યો, ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જણાવી દેજો આ બ્લોગ તમને કેવો લાગ્યો છે. આ બ્લોગ ગમ્યો હોય તો આગળ આપણે પાછો બનાવશું નવો બ્લોગ. તો જોડાઈ રહેજો મારી ચેનલમાં અને સબસ્ક્રાઈબ કરી દેજો.